વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર છે, અશોકસિંહને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન એકદમ સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની અંદર કલર કરેલો છે, આખા ટ્રેક્ટર અંદર કલર કામ કરેલું જોવા મળશે, ઓરિજિનલ કલર કરેલો છે. બાકી તમે એક વખત રૂબરૂ મુલાકાત લેજો આ ટ્રેક્ટરની અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ઓરિજિનલ કલર છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. વીડિયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, રૂબરૂ એક વખત તમે ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તમે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વીડિયો છેલ્લે આપી દઈશ. વીડિયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો એક વખત અશોકસિંહનો કોન્ટેક કરીને જ રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટે ખોટો ત્યાં ધક્કો થશે અને ટ્રેક્ટર વેચાઈ જશે તો હું નંબર પણ કાઢી નાખીશ, એટલે તમે અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા જતા નહીં. કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન. ઓરણી વેચવાની છે, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. બે હજાર અને એકવીસના મોડેલની આ ઓરણી છે અને કંપની છે ક્રાંતિ કંપનીની આ ઓરણી છે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ્લી ઓટોમેટિક ઓરણી છે અને એમના ઓનર છે સાગરભાઈ. સાગરભાઈને આ ઓરણી વેચવાની છે. ક્યાંય પણ ઓરણીની અંદર સડો નથી, સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ઓરિજિનલ કલરમાં આખી ઓરણી છે. આ ઓરણી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરજો. સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને નવદાતાની ઓરણી છે, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ ઓટોમેટિક અને કંપની છે ક્રાંતિ કંપનીની મિની ઓટોમેટિક ઓરણી, મિની ટ્રેક્ટર માટેની આ સ્પેશિયલ ઓરણી છે. નવદાતા એક બે હજાર એકવીસના મોડલની અને માત્ર ત્રીસ હજારમાં વેચવાની છે. આ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. અને તમને મિત્રો ખાંભાની અંદર આ ઓરણી જોવા મળશે. ગામ છે જામકા ગામ છે, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી, ગામ છે જામકા. ઓરણી લેવાની હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ઉપર માહિતી મળી જશે. સાગરભાઈના ચિમોતેર નેવું ચોરાસી વાળા નંબર પર ફોન નહીં. અને આ વિડીયો એટલો શેર કરો કે દરેક દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયો પહોંચી જાય. સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તમે વિડીયો અંદર આ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર છે, જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું, ઓગણચાલીસ એચપીનું જોવા મળશે. આ ટ્રેક્ટરની અંદર ગેર, હાઇડ્રોલિક એન્જિન, ટોટલ વસ્તુ સોએ સો ટકા જોવા મળશે. ટોટલ વસ્તુનું કામ કરાવેલું છે અત્યારે. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને જો તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને જયરાજભાઈનો કોન્ટેક નંબર પણ નીકળી જશે. તો તમે કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ કલાકની અંદર વેચાઈ જશે. જો જયરાજભાઈનો નંબર હોય તો જ તમારે ટ્રેક્ટર જોવા જવાનું અથવા ફોન કરી લેવાનો છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. આખું જનરલ તમે જોઈ રહ્યા છો, બનાવેલું આખું ઓરિજિનલ કન્ડિશન, અત્યારે ઓરિજિનલ કન્ડિશનમાં જ હોય ને એવું ટ્રેક્ટર બનાવી આપવામાં આવ્યું છે જયરાજભાઈ દ્વારા. અને આ કિંમતમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં. એક લાખ અને પંચાવન હજાર કિંમત, તે પણ અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે. અને અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, એવરેજની પણ ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, જેમના ઓનર છે દીપકભાઈ. ઇકો ગાડીના મોડેલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડેલની ગાડી છે અને પાંચમો મહિનો અને એકત્રીસ તારીખ છે.
ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ટોપ કન્ડિશનમાં ગાડી, એન્જિન સો એ સો ટકા છે, ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફાઇવ સીટર પ્લસ એસી ગાડી જોવા મળશે. ફાઇવ સીટર અને એસી કમ્પ્લીટ ચાલુ છે. વ્હાઇટ કલરમાં ઇકો ગાડી છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મારુતિ સુઝુકી ઇકો ગાડી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિક દીપકભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. ઇકો ગાડી રૂબરૂ જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આ ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી બંનેમાં જોવા મળશે અને ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી. બાકી એક વખત રૂબરૂ વિઝિટ કરી શકો છો અને ત્યારબાદ દીપકભાઈની ગાડીની ખરીદી કરી શકશો. કિંમત તમારે દીપકભાઈનો કોન્ટેક કરીને જાણવાની રહેશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જો ગાડી લેવા જ જશો તો કિંમતમાં જે દીપકભાઈ કહેશે તેમાં પણ ફેરફાર થઈ જશે. હવે આ ઇકો ગાડી તમારે લેવી હોય તો આ ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને મોરબી જોવા મળશે. ઇકો ગાડી તમારે લેવી હોય તો દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. દીપકભાઈને આમ સત્તાણું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો. મહિન્દ્રા જીવો બસો પચીસ ડીઆઈ ટ્રેક્ટર અને ટોટલ ઓજાર છે, દાંતી, રાપ, ઓરણી, ટ્રેલર, ટોટલ વસ્તુ વેચવાની છે. રાજેશભાઈ ઓનર છે. આગળ વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. મહિન્દ્રા જીવો બસો પચીસ ડીઆઈ આ ટ્રેક્ટર ન્યૂ મોડેલ છે, બે હજાર અને બાવીસના મોડેલનું આ ટ્રેક્ટર છે. અત્યારે ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, સાવ ઓછું ચલાવેલું છે, માત્ર ને માત્ર ચારસો સત્તર કલાક જ આ મિની ટ્રેક્ટર ચાલેલું છે, એટલે કે શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સો એ સો ટકા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી. આખું પેટી પેક ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ કંપનીના જ છે, આખા ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ અને ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે, જેની અંદર ટુ વ્હીલ ટ્રેલર છે, સાવ નવું ટ્રેલર છે, ઓલમોસ્ટ બે હજાર અને ત્રેવીસના બારમા મહિનાના જ છે આ તમામ ઓજાર, એટલે કે સાવ નવા ઓજાર છે, આ જ મહિનાના ઓજાર છે, સાવ નવા, બિલકુલ ચલાવેલા નથી. જેમની અંદર એક ટુ વ્હીલ ટ્રેલર છે, દાંતી છે, ફૂલ હેવી દાંતી નવી, અને રાપ છે.
સાવ નવી રાપ અને ઓરણી, નવ દાતાની ઓરણી અને પાંચ પાટલાની ડબલ પેટી ઓરણી છે જે પણ આપવાની છે. ટોટલ વસ્તુ રાજેશભાઈને આપવાની છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આ આખો સેટ વેચવાનો છે. વધારે માહિતી માટે રાજેશભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત આખા સેટની ટ્રેક્ટર અને ટોટલ ઓજારની ચાર લાખ પાસઠ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર, બળેજ ગામે જોવા મળશે. હવે આ મિની ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજેશભાઈ નામ નેવું છ સિત્તેરવાળા નંબર પર ફોન કરી આ સેટ. મહેન્દ્રા બસો પિચોતેર ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની કલરમાં જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહનો નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે. બાકી તમે જો રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી વધારે માહિતી માટે તમે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. ટાયર ટાયર અંદાજિત ટ્રેક્ટરના સાઠ ટકા જેવા જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત એક લાખ પાંત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને તમને આ ટ્રેક્ટર માધાપર ચોકડી પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.